ચાલો, અમે બધા જાવી છીએ લગ્નમાં. અમે જાવી છીએ આ મહેશપરી, પછી આ મીનાબેન, અમારા નણંદ પાસે. આગળ જેમ લગ્નમાં જાવી ની વિડીયો તમને જોવા મળશે આગળ. હા, એવું ચૂલી ફ્રેન્ડ ને કઈ બોલવામાં ભૂલ જે શીખું છું એટલે અમુક બોલવામાં ભૂલ થાય તો ઈ બહુ ધ્યાનમાં રાખતા નહીં. હજી શીખું છું અમુક, હજી વિડીયો ચાલુ કરી પછી યાદ આવે હું બોલું હું નહીં, એટલે ઈ બધું ઇંગોર કરી નાખજો. હાલો ફ્રેન્ડ, આપણે પોગી ગયા છીએ દેવદરા. હજી જાન આવી નથી, બધી જાનને વાટે છે, બધા બેઠા છે. જો જાન આવવાની તૈયારી છે, અમે બધા માંડવ્યા છીએ. હજી ઓલી બાજુ મંડપ છે, ખોલ્યો નથી હજી.
લેજો હો બધાની પાછા. વિપુલ તો ક્યાંય દેખાણો નહીં.
ભાઈ બેનના લગ્ન હારે હતા એટલે ભાઈ અહીંયા બેઠા છે, બેનની જાનને આવવાની તૈયારી છે. ચાલો ફ્રેન્ડ, જમવા બધા બેસી ગયા છે. મુનાભાઈ બટકા વાળી કરે જો. હમ પાણીપુરી. પડદો માથે આવી જાય છે ને. હમ હે ઓછા ખાયજો બટક્યા વિજયભાઈ હો. આમ તો બોલાતું નથી હું આમ. હા, ભૂખ કેટલી લાગી છે. હે ફોટો નહીં મેકું, વિડીયો મેકીશ. હાલો ફ્રેન્ડ, હવે જાન આવી ગઈ છે, જાન આવી ગઈ છે. રાસ ગરબા ચાલુ છે, રાસ ગરબા ચાલુ છે. જાનૈયા બધા રાસ ગરબા લે છે. કેવા સરસ વરરાજા ઘોડી ઉપર આવ્યા છે.